Panchmahal ના હાલોલમાં મંજૂરી વિના ચાલતી હતી સીબીએસઈ સ્કૂલનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. શાનેન નામની સ્કૂલમાં સીબીએસઈ બોર્ડની મંજૂરી વિના admission કરવામાં આવ્યા હતા. શાળાએ મંજૂરી માટે અરજી કરી છે, પરંતુ મંજૂરી મળે તે પહેલા શિક્ષણ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાને નોટિસ ફટકારી છે. શાનેન સ્કૂલના સંચાલકોએ એફિલિએશન સર્ટિફિકેટ મળ્યા પહેલા જ પ્રપોઝ સીબીએસઈના નામે વિદ્યાર્થીઓને અભ્યાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. શાનેન સ્કૂલમાં admission બાબતે શિક્ષણ વિભાગે જવાબદારીથી હાથ ખંખેર્યા છે. વિદ્યાર્થીઓએ આ શાળામાં પ્રવેશ લેવા બાબતે શિક્ષણ વિભાગની જવાબદારી નહીં રહે તેવી નોટિસ લગાવવામાં આવી છે. શિક્ષણ વિભાગની તપાસ સમિતિ શાળા બાબતે તપાસ કરી રહી છે.
હાલોલ ખાતે શાનેન સ્કૂલ છે, ત્યાં આગળ સીબીએસઈ માટે અમે દરખાસ્ત કરેલી છે, પરંતુ પ્રપોઝ સીબીએસઈના નામે ત્યાં આગળ બાળકોને છે શિક્ષણ કાર્ય ચાલુ રાખેલું છે. એ મામલો ધ્યાને આવતા શાળાને નોટિસ આપેલી છે, ખુલાસો રજૂ કરવા કહેલું છે. શાળાએ ખુલાસો રજૂ કર્યો જે ગ્રાહ્ય રાખવા પાત્ર ન હોય ત્યાં આગળ તપાસ કમિટી દ્વારા શાળાની અંદર આવા એક પણ બાળક અભ્યાસ ન કરે એના માટેની કાર્યવાહી કરી દીધી છે અને તમામ વાલીઓને પણ જાહેર સૂચના કરી છે કે આવી પ્રપોઝ સીબીએસઈ નામે ચાલતી કોઈ પણ શાળામાં બાળકનો પ્રવેશ ન લેવો. ડુપ્લિકેટ આધાર પુરાવો નહીં, પણ પ્રપોઝ સીબીએસઈ નામે અમને જે સ્કૂલો ચાલુ રખાઈ જ છે, એટલે એ બાબતે આપણે આ પ્રકારે તપાસ કમિટી દ્વારા કાર્યવાહી કરી દીધી.